અરે, તો નશો ના કરનારા બધા આવું જ કે.
ના, આ હકીકત છે. કેફી પદાર્થોથી મગજ અને શરીર બંને નબળા પડે છે. વ્યસનોથી દૂર રહીને જ વ્યક્તિ સિદ્ધિના શિખરો સર કરી શકે છે.
gujarat રાજ્યના નશાબંધી નિયામક દ્વારા જનહિતમાં પ્રસારિત.
કાકા, પાય લાગુ. લો, આ તમારા ઉધાર લીધેલા પૈસા.
એલા રાઘવ, તું અને એ આટલો તાજો માજો ને પાછો ભાનમાં?
કાકા, બધો પ્રતાપ નશાબંધીનો છે. જે દિવસથી દારૂની લાત મારી છે, ઘરમાં આનંદ આનંદ થઈ ગયો છે.
હવે ઝઘડા તો ભૂલાઈ જ ગયા છે. ઘરમાં બે પૈસા બચવા માંડ્યા છે અને કાલ હવાર શું ખાશું એની ચિંતાય નથી રહી, કાકા.
ખરી વાત છે. દારૂ જેવા વ્યસનોનો ત્યાગ એટલે જ સુખ સમૃદ્ધિ તરફનું પહેલું કદમ. ચાલો, દારૂ છોડીને સમૃદ્ધિના માર્ગે આગળ વધીએ.
gujarat રાજ્યના નશાબંધી નિયામક દ્વારા જનહિતમાં પ્રસારિત.
આ સાથે જ ગુજરાતી ગેરફિલ્મી ગીતોનો કાર્યક્રમ અહીં સમાપ્ત થાય છે. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. બરાબર 7:45 ગુજરાતીમાં સમાચાર પ્રસારિત કરાશે.
આકાશવાણી સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે લોકસભામાં કેન્દ્રીય અંદાજપત્ર 2026-27 રજૂ કરશે. પ્રધાનમંત્રી narendra modi આજે સંત ગુરુ રવિદાસની 649મી જન્મજયંતિ નિમિત્તે પંજાબની મુલાકાત લેશે. વિદેશમંત્રી ડોક્ટર જયશંકરે જણાવ્યું હતું કે આતંકવાદ માટે શૂન્ય સહિષ્ણુતા એક અટલ અને સાર્વત્રિક ધોરણ હોવા જોઈએ. ગાઝામાં ઇઝરાયેલી હવાઈ હુમલામાં ઓછામાં ઓછા 32 લોકો માર્યા ગયા, અનેક ઘાયલ. અને ભારતે ન્યૂઝીલેન્ડ સામેની 5 મેચની ટી20 ક્રિકેટ શ્રેણી 4-1થી જીતી. આઈસીસી પુરુષ અંડર 19 ક્રિકેટ વિશ્વકપ સુપર 6 મેચમાં આજે ભારતનો મુકાબલો પાકિસ્તાન સામે. સમાચાર વિગતવાર. નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે લોકસભામાં કેન્દ્રીય બજેટ 2026-27 રજૂ કરશે. નીચલા ગૃહમાં બજેટ રજૂ કર્યા પછી બજેટની નકલ રાજ્યસભામાં રજૂ કરવામાં આવશે. narendra modi સરકારના ત્રીજા કાર્યકાળમાં આ ત્રીજું બજેટ હશે. બજેટ ઘડતા પહેલા નાણામંત્રીએ નિષ્ણાંતો અને અર્થશાસ્ત્રીઓ, વેપાર સંગઠનો, શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રોના પ્રતિનિધિઓ, સૂક્ષ્મ, નાના અને મધ્યમ ઉદ્યોગો, વેપાર અને સેવા ઉદ્યોગો, નાણાકીય ક્ષેત્ર અને મૂડી બજારો સહિત અનેક હિતધારકો સાથે પરામર્શ કર્યો હતો. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કૃષિ અને ગ્રામીણ વિકાસ સંબંધિત વિવિધ પાસાઓ પર વ્યાપક પૂર્વ બજેટ પરામર્શ પણ કર્યો હતો. નાણામંત્રીને સૂચનોનો સંકલિત અહેવાલ રજૂ કર્યો હતો. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
लगातार 9वीं बार केंद्रीय बजट संसद में पेश करेंगी। उन्होंने 2019 में वित्त मंत्री का पदभार ग्रहण किया था। अपने बजट भाषण में वह अगले वित्त वर्ष के लिए आर्थिक विकास की रूपरेखा के साथ साथ सरकार की आय और व्यय का ब्यौरा प्रस्तुत करेंगी।
बजट तैयार करते समय केंद्र सरकार द्वारा युवाओं समेत आम नागरिकों से अलग अलग माध्यमों के जरिए सुझाव मांगे गए थे। बजट भाषण पूरा होने के बाद बजट से जुड़े सभी दस्तावेज यूनियन बजट मोबाइल ऐप और वेबसाइट पर उपलब्ध होंगे। बजट सत्र 28 जनवरी को राष्ट्रपति के अभिभाषण से शुरू हुआ था, जो 2 अप्रैल तक चलेगा। आनंद कुमार, आकाशवाणी समाचार, दिल्ली।
પ્રધાનમંત્રી narendra modi આજે સંત ગુરુ રવિદાસની 649મી જન્મ જયંતિ નિમિત્તે પંજાબની મુલાકાત લેશે. શ્રી મોદી આદમપુર એરપોર્ટની મુલાકાત લેશે અને તેનું નામ શ્રી ગુરુ રવિદાસજી એરપોર્ટ આદમપુર રાખશે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
आदमपुर हवाई अड्डे का नाम बदलकर गुरु रविदास हवाई अड्डा रखना उन पूज्य संत और समाज सुधारक के सम्मान में है, जिनकी दया, बराबरी और इंसानियत की इज्जत के लिए शिक्षाएं आज भी भारत के सामाजिक मूल्यों को प्रेरणा देती हैं। डेरा सचखंड जलंधर के पास बल्ला गांव में स्थित एक धार्मिक सामाजिक संगठन है और इसे गुरु रविदास के भक्तों ने आम लोगों को आध्यात्मिक रास्ते पर ले जाने के लिए शुरू किया था। इस डेरे द्वारा उत्तर प्रदेश के सीर गोवर्धनपुर वाराणसी में भी गुरु रविदास जी के जन्म स्थान पर एक मंदिर बनवाया है। इस बीच प्रधानमंत्री लुधियाना में हलवारा एयरपोर्ट की टर्मिनल बिल्डिंग का भी वर्चुअल उद्घाटन करेंगे। यह एयरपोर्ट राज्य के लिए, खासकर लुधियाना के उद्योग के लिए तरक्की का एक नया रास्ता खोलेगा। प्रधानमंत्री के सतत और पर्यावरण के अनुकूल विकास के दृष्टिकोण के अनुरूप हलवारा हवाई अड्डा पंजाब में विमानन बुनियादी ढांचे को और आगे बढ़ाएगा। राजेश बाली, आकाशवाणी समाचार, जलंधर।
શ્રી મોદી જલંધર જિલ્લામાં ડેરા સચખંડ બલ્લાનની પણ મુલાકાત લેશે અને સંત ગુરુ રવિદાસજીના સન્માનમાં યોજાનારા જાહેર કાર્યક્રમમાં ભાગ લેશે. ડોક્ટર જયશંકરે જણાવ્યું હતું કે ભારત અને બધા આરબ લીગ દેશો મજબૂત ઐતિહાસિક ભાગીદારી ધરાવે છે. તેમણે કહ્યું કે આતંકવાદ માટે શૂન્ય સહિષ્ણુતા એક અટલ અને સાર્વત્રિક ધોરણ હોવા જોઈએ. બીજી ભારત આરબ વિદેશ મંત્રીઓની બેઠકમાં ડોક્ટર જયશંકરે કહ્યું કે આ બેઠક એવા સમયે થઈ રહી છે જ્યારે વૈશ્વિક વ્યવસ્થામાં નોંધપાત્ર ફેરફારો થઈ રહ્યા છે. પશ્ચિમ એશિયાની પરિસ્થિતિ અંગે તેમણે નોંધ્યું કે છેલ્લા એક વર્ષમાં પ્રદેશનો લેન્ડસ્કેપ ઝડપથી બદલાયો છે, જેની અસર ભારત અને આરબ દેશો પર પડી છે. તેમણે ગાઝા શાંતિ યોજનાને આગળ વધારવાના આંતરરાષ્ટ્રીય સમુદાય માટે સહિયારી પ્રાથમિકતા ગણાવી હતી.
गजा की स्थिति अंतर्राष्ट्रीय समुदाय के लिए चिंता का विषय है और गजा संघर्ष को समाप्त करने की व्यापक योजना को आगे बढ़ाना आज एक सर्वमान्य प्राथमिकता है।
Has been the focus for the international community. Taking forward the comprehensive plan to end the Gaza conflict is today a widely shared priority.
विभिन्न देशों ने व्यक्तिगत रूप से या सामूहिक रूप से शांति योजना पर नीतिगत घोषणाएं की हैं।
Various countries have made policy declarations on the peace plan individually or collectively.
ગાઝાપટ્ટીમાં ઇઝરાયેલી હવાઈ હુમલામાં ઓછામાં ઓછા 32 લોકો માર્યા ગયા. હમાસ સંચાલિત નાગરિક સંરક્ષણ એજન્સીએ જણાવ્યું હતું કે મૃતકોમાં બાળકો અને મહિલાઓનો સમાવેશ થાય છે. એજન્સીએ અહેવાલ આપ્યો કે એક હુમલામાં એક હેલિકોપ્ટરે દક્ષિણ શહેર ખાર યુનિસમાં વિસ્થાપિત લોકોને આશ્રય આપતા તંબુને નિશાન બનાવાયો હતો. ઇઝરાયેલી સૈન્યએ કહ્યું કે આ હુમલાઓ હમાસ દ્વારા શુક્રવારના કરારના ઉલ્લંઘન તરીકે વર્ણવવામાં આવેલા જવાબમાં હતા. આ હુમલાઓ એવા સમયે થઈ રહ્યા છે જ્યારે ઇઝરાયેલી સંરક્ષણ દળોએ આ અઠવાડિયાની શરૂઆતમાં છેલ્લા ઇઝરાયેલી બંધકનો મૃતદેહ મેળવ્યા પછી. ગાઝાની ઇજિપ્ત સાથેની સરહદ રફા ક્રોસિંગ આવતીકાલે ફરીથી ખોલવાની અપેક્ષા છે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને મારા એક્સ ચેનલ AIRnews_ABADને ફોલો કરશો. ભારતીય નૌકાદળ આજે નવી દિલ્હીમાં Run with the Navy tagline હેઠળ ભારતીય નૌકાદળ હાફ મેરેથોનની બીજી આવૃત્તિનું આયોજન કરશે. યુવા બાબતો અને રમતગમત મંત્રી મનસુખ માંડવિયાએ મેરેથોનને પ્રસ્થાન કરાવશે. સંરક્ષણ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે આશરે 14,000 સહભાગીઓ ત્રણ શ્રેણીઓમાં ભાગ લેવાની અપેક્ષા રાખે છે. આ કાર્યક્રમમાં આંતરરાષ્ટ્રીય ભાગીદારી પણ જોવા મળશે, જેમાં 24 દેશોના 88 દોડવીરો ભાગ લેશે. આ કાર્યક્રમ જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ ખાતે યોજાશે, જેમાં રેસ રૂટ ઇન્ડિયા ગેટ અને કર્તવ્ય પથને આવરી લેશે. કાર્યક્રમ દરમિયાન નિવૃત્ત સૈનિકો અને વરિષ્ઠ નાગરિકો માટે ખાસ દોડ અને ચાલનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનો હેતુ ફિટનેસ, શિસ્ત અને રાષ્ટ્રીય ગૌરવની ભાવનાને ઉજાગર કરવાનો છે. 39મો ભારત આંતરરાષ્ટ્રીય ચામડાનો મેળો આજથી ચેન્નઈમાં શરૂ થઈ રહ્યો છે. 3 દિવસીય મેળામાં ચામડાના ઉત્પાદનો, મશીનરી અને સાધનો પ્રદર્શિત કરવામાં આવશે. તે ઉત્પાદન ડિઝાઇન અને ડેટા એનાલિટિક્સ, નવીનતમ સોફ્ટવેર અને ડિજિટલ સાહસોમાં એઆઈ એપ્લિકેશન જેવી અત્યાધુનિક ટેકનોલોજી પણ પ્રદર્શિત કરશે. ભારતીય તટરક્ષક દળ આજે તેનો 50મો સ્થાપના દિવસ ઉજવી રહ્યું છે, જે રાષ્ટ્ર પ્રત્યેની લગભગ 5 દાયકાની સમર્પિત નિસ્વાર્થ સેવાને ચિહ્નિત કરે છે. 1977માં માત્ર 7 સપાટીય પ્લેટફોર્મ સાથે તેની શરૂઆત થઈ હતી. ભારતીય તટરક્ષક દળ આજે 155 જહાજો અને 80 વિમાનો ધરાવતી એક પ્રચંડ દરિયાઈ દળમાં વિકસિત થયું છે. તટરક્ષક દળ 2030 સુધીમાં 200 સપાટી પ્લેટફોર્મ અને 100 વિમાનોના લક્ષ્ય દળ સ્તરને પ્રાપ્ત કરવા તૈયાર છે. ઈરાનના દક્ષિણ બંદર શહેર અબ્બાસમાં 8 માળની ઇમારતમાં વિસ્ફોટ થયો અને અહેવાલો અનુસાર નૌકાદળના કમાન્ડરને નિશાન બનાવવામાં આવ્યો હતો, પરંતુ ઈરાની મીડિયાએ આ વાતનો ઇનકાર કર્યો છે. શહેરના મોઅલામ બુલવર્ડ વિસ્તારમાં વિસ્ફોટથી અનેક વાહનો અને દુકાનો નાશ પામી હતી. સ્થાનિક મીડિયાએ અહેવાલ આપ્યો છે કે વિસ્ફોટમાં 4 લોકો માર્યા ગયા છે. ભારતે 5 મેચની ટી20 ક્રિકેટ શ્રેણીની પાંચમી અને અંતિમ મેચમાં ન્યૂઝીલેન્ડને 46 રનથી હરાવીને શ્રેણી 4-1થી જીતી લીધી છે. ગઈકાલે રાત્રે તિરુવનંતપુરમમાં પ્રથમ બેટિંગ કરતા ભારતે નિર્ધારિત 20 ઓવરમાં 5 વિકેટે 271 રન બનાવ્યા. જવાબમાં ન્યૂઝીલેન્ડની ટીમ 225 રનમાં ઓલઆઉટ થઈ ગઈ હતી. ઈશાન કિશન સૌથી વધુ 103 રન અને સૂર્યકુમાર યાદવે 63 રન બનાવ્યા હતા. ભારત તરફથી અર્શદીપે 5 વિકેટ અને અક્ષર પટેલે 3 વિકેટ લીધી હતી. ઈશાન કિશનને પ્લેયર ઓફ the match અને કેપ્ટન સૂર્યકુમાર યાદવને પ્લેયર ઓફ the series જાહેર કરાયા છે. આઈસીસી પુરુષ અંડર 19 ક્રિકેટ વિશ્વકપ સુપર 6 મેચમાં ભારતનો મુકાબલો પાકિસ્તાન સામે થશે. આ મેચ બુલાવાયોમાં ભારતીય સમય મુજબ બપોરે 1 વાગે શરૂ થશે. ભારત અત્યાર સુધીમાં ટુર્નામેન્ટમાં અજેય રહ્યું છે. તેણે પહેલી સુપર 6 મેચમાં ઝિમ્બાબ્વેને 204 રનથી પરાજય આપ્યો હતો. ત્યારબાદ ગ્રુપ સ્ટેજમાં અમેરિકા, બાંગ્લાદેશ અને ન્યૂઝીલેન્ડને હરાવ્યું હતું.
પાકિસ્તાનમાં દક્ષિણ પશ્ચિમ પ્રાંત બલોચિસ્તાનના અનેક શહેરોમાં પાકિસ્તાનના સુરક્ષા દળો સાથેની લડાઈમાં ઓછામાં ઓછા 92 આતંકવાદીઓ માર્યા ગયા એમ પાકિસ્તાની સૈન્યએ જણાવ્યું હતું. સૈન્યએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે ક્લિયરન્સ ઓપરેશન દરમિયાન 15 સુરક્ષા કર્મચારીઓ પણ માર્યા ગયા હતા, જ્યારે આતંકવાદીઓએ અનેક વિસ્તારોમાં નાગરિકોને નિશાન બનાવ્યા હતા, જેમાં મહિલા અને બાળકો સહિત ઓછામાં ઓછા 18 લોકો માર્યા ગયા હતા. હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે સંસ્કૃતિ ભુંડિયા.
આજે રજૂ થનાર અંદાજપત્ર અંગેના સમાચાર બધા અખબારોમાં વાંચવા મળી રહ્યા છે. સંદેશ લખે છે કે આજે ઐતિહાસિક રવિવાર, 11 વાગે નાણામંત્રી બજેટ રજૂ કરશે. નવગુજરાત સમય લખે છે કે વૈશ્વિક અનિશ્ચિતતા વચ્ચે આજે સીતારમણનું સતત નવમું બજેટ. દિવ્ય ભાસ્કર લખે છે કે ઇન્ડસ્ટ્રીઝ ઇન્ફ્રામાં મોટી જાહેરાતોની આશા, મધ્યમ વર્ગને રાહતની આશા. તો ગુજરાત સમાચારે લખ્યું છે કે ઉત્પાદનને પ્રોત્સાહન, નોકરી પર ફોકસની આશા. અને ફૂલછાબે લખ્યું છે કે અમેરિકાને પડકારતું ઈરાન સમજૂતીનો દાવો ફગાવ્યો. સ્થાનિક સમાચારોમાં જોઈએ તો રાજ્યમાં માવઠાનું સંકટ, વાતાવરણમાં મોટો પલટો આવવાની સંભાવના, ગુજરાત પોલીસ પીએસઆઈ ભરતીમાં 8679 ઉમેદવાર ક્વોલિફાઈડ જેવા સમાચાર વાંચવા મળી રહ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે લોકસભામાં કેન્દ્રીય અંદાજપત્ર 2026-27 રજૂ કરશે. પ્રધાનમંત્રી narendra modi આજે સંત ગુરુ રવિદાસની 649મી જન્મજયંતિ નિમિત્તે પંજાબની મુલાકાત લેશે. વિદેશમંત્રી ડોક્ટર જયશંકરે જણાવ્યું હતું કે આતંકવાદ માટે શૂન્ય સહિષ્ણુતા એક અટલ અને સાર્વત્રિક ધોરણ હોવા જોઈએ. અને ગાઝામાં ઇઝરાયેલી હવાઈ હુમલામાં ઓછામાં ઓછા 32 લોકો માર્યા ગયા અને ઘાયલ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 1:20 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર છે.
અરે ભાઈ, દિવાળીના સપરમાં દાડે કોણ ગયું?
અરે પેલો પ્રવીણ ખરો ને?
હા.
નવા વર્ષની ઉજવણીમાં બે પોટલી પી ગયો.
બોલો.
લઠ્ઠો ઝેરી હતો, જીવથી ગયો.
અરે રે.
ક્યાંક તમારું આનંદનું પર્વ માતમમાં ના પલટાઈ જાય. નશો.